નમસ્તે.
નમસ્તે.
આપણે આજે શનિવાર છે, દર શનિવારે આપણે પ્રોગ્રામ કરીએ છીએ, બરોબર?
હા. હા.
આજે છે પોષણના સૂત્રોનો આપણે પ્રોગ્રામ કરવાનો છે. આપણું પોષણ કેમ જરૂરી છે? આપણા શરીર સારું રહે એટલા માટે જરૂરી છે. અત્યારે કુપોષણનું વધારે ચાલી રહ્યું છે, બરોબર? છોકરીઓમાં કયો કે બાળકોમાં કયો કે સગર્ભા માતાઓમાં કયો, દરેક જગ્યાએ કુપોષણ ચાલી રહ્યું છે, બરોબર છે? તો આપણા અહીંયા રંગોળી પૂરી અને એ સંદેશો આપવાનો છે, બધાને સંદેશો આપવાનો છે. આપણે એ સંદેશો આપ્યો તો આગળ પહોંચે, બરોબર? એ લોકોને સમજણ ના હોય તો સમજણ પડતી. ઉઠા બેટા, અત્યારે આપણે સૂત્રો લખેલા છે એ વાંચો.
આંગણવાડી સેવાઓના નિયમિત ઉપયોગ દૂર કરશે કુપોષણનો અભિશાપ.
અભિશાપ, સરસ. તમે બોલો.
દીકરો દીકરી એક સમાન, પોષણ જોઈએ સૌને સમાન.
બરોબર, ચલો વાંચો.
જે ખાય મગ તેના ચાલે પગ.
ચલો
સ્વચ્છ ખોરાક સ્વચ્છ જીવન.
ચલો,
લીલી શાકભાજીનું શાક જલ્દી ઉતારે થાક.
આ સૂત્રો તમને ખ્યાલ આવે એવા જ છે બધા. જો કે આપણે આંગણવાડીની સેવાઓ કેટલી મળે છે, બરોબર? આંગણવાડીની સેવાઓનો ઉપયોગ કરે તો આપણે કુપોષણનો અભિશાપ આપણે દૂર કરી શકીએ. બીજું ના, આપણે આ સૂત્રો તમે વાંચ્યા, બરોબર? આપણા લખેલા છે તમારા જીવન જરૂરિયાત માટે ઉપયોગી સૂત્રો છે. જો આંગણવાડીની સેવાઓનો નિયમ ઉપયોગ કરવાના આપણે, કે તમને જે આ પેકેટ મળે છે, આપણે દર શનિવાર ઉજવીએ છીએ, પૂર્ણા દિવસ ઉજવીએ છીએ, તમે હાજર રહો જ છો, બરાબર? તો આપણને ખ્યાલ આવે કે આપણે શું કરવાનું છે. બીજું કે દીકરો દીકરી એક સમાન, એટલે આપણે તમને સમજાવ્યું હતું પહેલા કે જાતિ લિંગ વિશે, કે ઘરમાં પણ જો મા બાપ આપણો ભેદભાવ રાખતા હોય તો આપણે વિરોધ કરવાનો, છોકરાને જો જુદી રીતે રાખતા હોય તો આપણે જુદી રીતે રાખતા હોય તો આપણે વિરોધ કરવાનો, અને બીજું કોઈ રાખતું હોય તો પણ આપણે કહેવાનું એ લોકોને. જે ખાય મગ તેના ચાલે પગ. આપણે કઠોળ નિયમિત ખાવાનું, આ નિયમિત કઠોળ ખાઈએ તો કઠોળમાં પ્રોટીનની માત્રા વધારે હોય તો એ આપણને સારું રહે. સ્વસ્થ ખોરાક સ્વસ્થ જીવન. આપણે ખોરાક સારો ખાઈએ તો આપણે જીવન સારું રહે, બરોબર? આપણે સારું સારું રહે તો આપણે દરેક વસ્તુ કામ કરી શકીએ. લીલી શાકભાજીનો રોજ ઉપયોગ કરવાનો, ફળનો ઉપયોગ કરવાનો, એટલે આ જે તમારા કુપોષણની માત્રા છે કે દૂર થાય. જે જે છોકરીઓને આપણે એચબી ઓછું છે, એચબી કરાવી હતું, એ આ બધી વસ્તુ ખાવાનું ચાલુ કરો અને સાથે સાથે તમે આ પૂર્ણ શક્તિ પેકેટ દિવસ દરમિયાન એક વાટકી આનો ઉપયોગ કરવાનો. આપણે તમને સમજાયેલું જ છે, દરેક વસ્તુ જુદી જુદી વાનગી આની બને છે, તમે ચોપડીએ બનાવી આનો ઉપયોગ કર્યો તો તમારે કોઈ દિવસ તમારું લોહી ઓછું થશે નહીં. એટલે આનો ઉપયોગ નિયમિત કરવાનો આપણે. અને દર શનિવારે આપણા પ્રોગ્રામમાં હાજર રહેવાનું, પૂર્ણા દિવસે હાજર રહેવાનું, અને બીજી કોઈ છોકરીઓ ના આવતી હોય તો એમને પણ આપણે બોલાવવાનું, બરાબર? સરસ.
મારું નામ વણઝારા કોમલ છે. હું Khedbrahma ગામથી બોલું છું અને કેન્દ્ર વિષય અમારા ચૌદ નંબર છે. મારી મેડમ જોડે હું ગઈ જ્યારે કે મારે છ ટકા ખૂન હતું. એચબી કરાવી ગઈ સિવિલમાં, પછી ગઈ તો મને એમ થોડું ડગમગ લાગે, તો હું અમારી કેન્દ્રમાં આવી કે આંગણવાડીમાં આવી તો મને મેડમે કીધું પૂર્ણાંક શક્તિના પેકેટ ખાઓ, તો હું ખાધા. પછી મને ત્રણ ત્રણ મહિના પછી હું ભણવા ગઈ તો મને એમ થોડું સારું વિશેષતા થઈ અને ઘણા સંસાધનો મળ્યા. એટલે હું ત્રણ મહિના પછી ગઈ તો મને દસ ટકા ખૂન હતું, એ મને ઘણું સારું લાગ્યું. અને જે હું કરું છું જેમ તમે કેન્દ્રમાં જાઓ અને બધા વિશેષતા જાણો અને પ્રયોગમાં ઊભા થાઓ. અને નમસ્તે.